ગુજરાતમાં ગૌવંશને લઈને છાસવારે આંદોલન થતા રહે છે. પાલનપુર કેનાલ રોડ ઉપર આવેલી એલપી સવાણી ચાર રસ્તા ઉપર મૃત હાલતમાં ગાયનું માથું મળ્યું હતું. ગાયનું માથું કપાયેલી હાલતમાં મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તાત્કાલિક પોલીસને ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. બીજી તરફ જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. સાથે જ માંગ કરવામાં આવી હતી કે ગુજરાતમાં ગાયની કતલ પર પ્રતિબંધ છે, ગાયને માતા મનાવવામાં આવે છે, ત્યારે તેની હત્યા કરનારાને કડકમાં કડક સજા થવી જોઈએ.
આપનો પરિચય?
મહેશ પટેલ.
મહેશભાઈ, શું ઘટના બની છે, કઈ જગ્યાએ?
આજે પાલનપુર વિસ્તારમાં ન્યૂ એલપી સવાણી સ્કૂલની નજીકમાં ગૌ માતાનું ડોકું કાપીને જાહેર રોડ પર વિખેરી દેવામાં આવેલું હતું અને પછી અમારી પર જ્યારે ટેલિફોનિક જાણ આવી કે મહેશભાઈ, આવું થયું છે, એટલે મેં અમારા માન્ય ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈને જાણ કરી કે સાહેબ, આવું છે અને પોલીસ આને લઈ લેવા માંગે છે. પછી સાહેબે ફોન આવ્યો, પોલીસને ફોન કર્યો, પીઆઈ સાહેબ આવ્યા અને ડોકું એમણે લીધું અને પોલીસ પોતે ફરિયાદી બને છે અત્યારે. અને એફએસએલના રિપોર્ટની અમારી માંગણી હતી એ સંતોષાઈ ગઈ છે અને એફએસએલનો રિપોર્ટ થશે એવી વાત અમને ડીસીબી નકુમ સાહેબે કરી છે.
કોના દ્વારા કરતૂત કરવામાં એવું કોઈ જાણકારી છે?
એ આ વિધર્મીઓનું કામ રહ્યું છે. આજે સમાજને દોરવાનું, જે હિન્દુ સમાજ શાંતિથી બેઠો છે એને વારંવાર ડોહરવાના માટે જે કાર્ય કરી રહ્યા છે કે હિન્દુ સમાજનું ક્યાં ઉશ્કેરાય, એટલે હિન્દુ સમાજ આખો હિન્દુ એરિયાની અંદર જ્યારે ગૌ માતાનું ડોકું આવીને કાપેલું નાખવામાં આવે તો શું સમજવાનું? સમાજે શું સમજવાનું? લોકોએ બી શું? મારે તો એ મુસ્લિમ સમાજના આગેવાનોને કહેવાની જરૂર છે કે ભાઈ, તમે ગાવ કાપો છો એ વાત તો ચોક્કસ થઈ ગઈ, પણ ડોકા તો હિન્દુ વિસ્તારમાં નહીં નાખો. શું કામ? અમે કોઈ કરીએ છીએ કૃત્ય? અમે સમાજને કોઈ તમારા મુસ્લિમ સમાજને દોરવાનો પ્રયત્ન કરીએ છીએ? શાના માટે આ કામ કરો છો?
શું માંગ છે હવે?
હવે અમારી માંગણી એવી છે કે પોલીસની સાથે અમારી માંગણી એવી થઈ કે તમામ સીસીટીવી કેમેરાઓને કવર કરવામાં આવે અને ચેક કરવામાં આવે અને ગુનેગારને ઝડપીમાં ઝડપી પકડી અને જેમ અત્યારે બધાનો સરઘસ કાઢવામાં આવે છે તેવી રીતે આનું પણ સરઘસ કાઢવામાં આવે.